ગુજરાતમાં યુનિવર્સિટી કોમન એક્ટનો અમલ કર્યા બાદ સાત યુનિવર્સિટીઓમાં કાયમી કુલપતિની નિમણૂક નહીં કરવામાં આવતા ઉચ્ચ શિક્ષણ અધોગતિ તરફ જઈ રહ્યું હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. કોમન એક્ટ લાવ્યા બાદ કાયમી કુલપતિની નિમણૂક કરવામાં રાજ્ય સરકાર નિષ્ફળ ગઈ હોવાનો કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર manish doshi આક્ષેપ કર્યો છે. રાજ્ય સરકારની ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થાને કોંગ્રેસના પ્રવક્તાએ ભાજપ સરકારનું ઉચ્ચ શિક્ષણનું ઇન્ચાર્જ આધારિત મોડલ ગણાવીને રાજ્યની બસો જેટલી કોલેજોમાં પણ કાયમી આચાર્યોની નિમણૂક નહીં કરવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો હતો.
બીજી બાજુ ગુજરાતમાં રાજ્યની જૂનામાં જૂની યુનિવર્સિટી અને એક સમયની મોટામાં મોટી યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી, કે જેને નવા એક્ટ મુજબ, જે જોગવાઈઓ મુજબ કે નેકનું જોડાણ હોય એના જ પ્રિન્સિપાલોની નિયુક્ત કરવામાં આવશે અને એના કારણે નેકનું જોડાણ નથી એટલે ચાર જગ્યાઓ જે નિમણૂક કરવાની આવે સત્તા મંડળમાં, એટલે કે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં, એમાં એ પ્રિન્સિપાલ શ્રીઓની નિમણૂક એમને બાકી રાખી. એક બાજુ નેકના જોડાણના આધારે યુનિવર્સિટીના સત્તાધીશો એમ કોલેજોને એમ કહે છે કે તમારે નેકનું જોડાણ નથી એટલે તમારી નિમણૂકો ન થઈ શકે, અને બીજી બાજુ ખુદ ગુજરાત યુનિવર્સિટીનું સાત વર્ષથી નેકનું જોડાણ માટેની અરજી પુનઃ કરવામાં આવી નથી. આ છે ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થા માટે ભાજપાનું ઇન્ચાર્જ આધારિત મોડેલ. ગુજરાતમાં સાડા ત્રણસો ગ્રાન્ટેડ કોલેજોમાંથી બસો કોલેજોમાં કાયમી આચાર્યો નથી. પ્રિન્સિપાલોની નિમણૂક માટે સરકાર વારાફરતી વારાફરતી નિયમોને ફોર્મેટ બદલે, એના લીધે કાયમી આચાર્ય પણ નથી મળતા. તેવા સંજોગોની અંદર કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર, એનો શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનું એપિસેન્ટર, રાજ્યમાં ઇન્ચાર્જના આધારે જે શિક્ષણની અધોગતિ કરી રહ્યું છે એમાંથી શિક્ષણ વ્યવસ્થાને સુધારવા માટે એક ટકા પણ પ્રમાણિક પ્રયત્ન કરે.